રાજકોટ મહાનગરપાલિકાનું ભાજપનું શાસન ઘણા વર્ષો ત્યાં રાજકોટમાં શાસન કરે છે અને ગુજરાતમાં આસપાસ એ લોકોનું શાસન છે આ શાસન માત્ર અને માત્ર અપરાધીઓને ગુનાહિત પ્રવૃત્તિઓને અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારાને પ્રોટેક્શન આપતું એવું પ્રકારનું વર્તન કાયમ માટે સરકારનું રહ્યું છે વારંવારના બનાવો બન્યા છે આપણે જોયું છે ગુજરાતમાં ઘણા બનાવો બન્યા રાજકોટ મહાનગરપાલિકામાં આવડા અઘટિત બનાવો બની ગયા તેમ છતાં પણ ભ્રષ્ટાચારની એક પરંપરા સમૂહ ભાજપ શાસન આજે પણ આવા ગેરકાયદેસર નિર્ણયો કરી અને પ્રજાના જીવને જોખમમાં મૂકી અને પોતાના વ્યક્તિગત હિતોને સાધવા અથવા પોતાની પાર્ટીના હિતોને સાધવા માટેના કાર્યક્રમો કરતી હોય એવું જણાય છે આ કેસમાં જે ગુકુલ હોસ્પિટલને બીજ બનાવ રોડ પર બીજ બનાવવા માટેની પરમિશન જનરલ બોર્ડમાં આપવામાં આવી છે એ જનરલ બોર્ડનો જે ઠરાવ છે ગુજરાત રાજ્યના સીડીસીઆરના નિયમો વિરુદ્ધનો છે આ ઠરાવ કરવાની આ ભાજપના શાસકોને અને જનરલ બોર્ડને કોઈ સત્તા નથી અમે એ બાબતે કાયદેસરની બધી લીગલ જે પ્રોસેસ અમારી છે એ જાણી અને પછી અમને ઉલાવ્યું ને આ બાબતમાં અમારે પ્રજાને એક હિતમાં ચેલેન્જ કરવી છે એટલે અમે આજે આ બે પંડિત મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ અને ગોકુલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસો પાઠવી છે જો એનો યોગ્ય કાયદેસર જવાબ નહીં આપે તો ના છૂટકે અમારે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે હાઈકોર્ટમાં જવાનું થશે અને અમે બરાબર રીતે મકમસી રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને પ્રદેશ કોંગ્રેસ ભાજપના તમામ પ્રકારના ભ્રષ્ટાચારો દૂર કરવા માટે અને ઉઘાડા પાડવા માટે મહેનત કરી રહ્યા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ જે ભાજપ વિરુદ્ધ ભ્રષ્ટાચાર ની મોહિમ ઉપાડી છે તે પૈકી નું એક છે આ ગોકુલ હોસ્પિટલ જે વિદ્યાનગર અને મંગળ ઉપર આવેલી છે તે લોકોએ બ્રિજ કે આપણે પુલ જેને સાદી ભાષામાં પુલ કહીએ બે રોડ ને કનેક્ટેડ કરેલો છે જે કાયદેસર ના નિયમ મુજબ નથી

બને અમે લોકો હાઈકોર્ટમાંથી સ્ટેચ્યુટરી નોટિસ આપી છે બે હાજર ઓગણીસ થી અમારે ધ્યાન ઉપર આવ્યું ત્યારે અમે લોકોએ શું કર્યું કે અમે લોકો પેલા આરટીઆઈ કરી આરટીઆઈ વિગત મેળવી આરટીઆઈ ની વિગત ની અંદર પણ એવું છે કે આ જીડીસીઆર ના એ લોકોએ અમુક ટર્મ્સ એન્ડ કન્ડિશન રાખી છે આજુબાજુ એન ઓછ કે નહીં પણ એની હજી લગી અમને કોઈ માહિતી આપવામાં આવી નથી અને આ ચાલે છે એ જીડીસીઆર વિરુદ્ધ એટલે આપણે સમજી શકીએ કે જીડીસીઆર છે એ ગુજરાત ગવર્મેન્ટે બનાવેલી એક નોમ્સ છે એ નોમ્સ ખાલી કોર્પોરેશન